નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. ભક્તિભાવ માહોલમાં વડોદરાના પંડાલોમાં શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા છે, ત્યારે વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારના પ્રતાપ મડધાની પોળમાં, કે જ્યાં છેલ્લા 61 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, જેમાં આજે વડોદરા પત્રકાર હિતરક્ષક સમિતિના સભ્યોએ શ્રીજીની આરતીનો લાહવો લઈ આશીર્વાદ મેળવ્યા હતા. આ સમયે વડોદરાના હિતરક્ષક સમિતિના તંત્રીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા પ્રતાપ મડધાની પોળના પ્રમુખ જય ઠાકોરને સાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report, Asha Gujarati news, Vadodara.
Anand Ganpati મહારાજ કી જય. ગણપતિ બાપ્પા. ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. વિષ્ણુ સ્વરૂપ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. ગણપતિ બાપ્પા.
કહીને પોતાના વાહન ગરુડદેવ ઉપર સવાર થઈને ગજેન્દ્રને બચાવવા માટે વિષ્ણુ ભગવાન આવે છે, ત્યારે એ ગજેન્દ્ર દ્વારા એ જ તળાવની અંદરથી પ્રસન્ન થઈને એક કમળ એમને અર્પણ કરવાની અંદર આવે છે. એ જ સમયનું દ્રશ્ય આપ અત્યારે નિહાળી રહ્યા છો.
જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા. પ્રતાપ મડધાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ, સ્થાપના વર્ષ 61મું, વર્ષ 2025. આજ રોજ અમારા આમંત્રણને માન આપીને વડોદરા પત્રકાર હિતરક્ષક સમિતિના સભ્યો અત્રે ગણેશજીની આરતી માટે પધાર્યા હતા. એમની સાથે તમામ તંત્રીશ્રીઓ અહીંયા આગળ પધાર્યા હતા. એ બદલ પ્રતાપ મડધાની પોળ એ તમામનું ખૂબ ખૂબ આભારી છે કે આ પોતાનો કિંમતી સમય કાઢીને અહીંયા વડોદરા માટે આવ્યા. આ વડોદરાની જે ચોથી જાગીર છે, એ વડોદરાને સત્યના માર્ગે દોરી જતું આ આપણું મીડિયા વડોદરા શહેરનું એ ખૂબ જ નીડર છે અને આગલા સમયની અંદર બી આ જ રીતે પ્રજાને પોતાની સેવા આપતા રહેશે એવી આશા રાખીએ છીએ અને શ્રી ગણેશજીને પણ પ્રાર્થના કરીએ છીએ કે વડોદરા પત્રકાર હિતરક્ષક સમિતિ એ ખૂબ મોટા પાયે વિકાસ થાય અને વડોદરાના જે પ્રશ્નો છે એમને વાચા આપે. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.